પોરબંદર જિલ્લામાં વરસાદી વાતાવરણને લઈને શરદી, ઉધરસ તેમજ વાયરલ તાવના કેસોમાં વધારો થયો છે. જેના કારણે સરકારી હોસ્પિટલનો મેલ વોર્ડ દર્દીઓથી ઉભરાતા બેડ ખૂટી પડ્યા છે. જેથી દર્દીઓને ફ્લોર બેડ પર સારવાર આપવામાં આવી રહી છે. પોરબંદર જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદી વાતાવરણ જોવા મળે છે. શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. તેમાં ખાડા અને ખાબોચિયામાં વરસાદી પાણી વધુ સમય સુધી ભરાઈ રહેતા માખી અને મચ્છર સહિતના જીવજંતુઓનો ઉપદ્રવ પણ વધ્યો છે. તો બીજી તરફ તેના કારણે હાલ શરદી, તાવ અને વાયરલ ફીવર સહિતના કેસોમાં પણ વધારો થયો છે. આથી સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં આવેલા જનરલ ઓપીડીમાં પણ દર્દીઓનો વધારો થયો છે અને કેસ કાઢવામાં પણ દર્દીઓની લાંબી કતાર જોવા મળે છે. હોસ્પિટલમાં મુખ્યત્વે વાયરલ તાવ, શરદી, ઉધરસના દર્દીઓમાં વધારો થયો છે. જનરલ ઓપીડીમાં પણ દર્દીઓનો વધારો થતાં જ દાખલ દર્દીઓમાં પણ વધારો થયો છે. આરએમઓ ડોક્ટર વિપુલ મોઢાએ જણાવ્યું હતું કે વરસાદી વાતાવરણના કારણે બીમારી વધતા હોસ્પિટલમાં ઓપીડી તથા ઇન્ડોર પેશન્ટની સંખ્યામાં વધારો થયો છે. ખાસ કરીને મેલ વોર્ડમાં તમામ બેડ ફૂલ થઈ જતા દર્દીઓને ફ્લોર બેડ પર સારવાર આપવામાં આવી રહી છે. હોસ્પિટલે આવેલ કોઈ દર્દી સારવારથી વંચિત ન રહે તે માટે તેઓએ ફ્લોર બેડની વ્યવસ્થા કરાવી હતી. તેઓએ હાલના વાતાવરણને ધ્યાનમાં લઈને પાણી ઉકાળીને જ પીવા તેમજ વાસી ખાદ્ય ખોરાક ન ખાવા અપીલ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Doctor વિપુલ મોઢા. અત્રે વરસાદની સિઝન શરૂ થઈ હોય, હવે અત્યારે થોડા ઘણા ઝાડા ઉલટીના, વાયરલ ફીવરના, મેલેરિયાના ને રોગો હવે આવશે, તો પોરબંદરની પ્રજાને એક સલાહ આપવામાં આવે છે કે ઘરમાં જો મચ્છરદાની બાંધો, બહારનો ખોરાક બને એટલો ખાવાનું ટાળો અને આ વાસી ખોરાક ઘરનો હોય તો તે પણ ખાવાનું ટાળો અને બહાર જવાનું જેટલું બને એટલું ઓછું કરો, જેથી પલળી અને શરદી, ઉધરસ ને વાયરલ ફીવરના કેસ ના આવે. અત્રેની હોસ્પિટલમાં હમણાં અમે આ દર્દી દેવો ભવનું સૂત્ર ઓલું કરેલું છે, તો દર્દી અમારા માટે ભગવાન જ છે અને અમારે અમારે આ ફ્લોર બેડ છે એ ફૂલ થઈ જાય છે ત્યારે અમે ફ્લોર બેડમાં પણ એને દાખલ કરીને સારવાર આપીએ છીએ. તો આપણે માંદા ન પડીએ એના માટે આપણે સાવચેત રહીએ તો આપણા માટે સારું છે.